મકરસંક્રાંતિ uttrayan ક્યારે મનાવવી જોઈએ? નમો નમઃ. હું છું Shastri Nirav Joshi. મકરસંક્રાંતિ એટલે સૂર્યનારાયણ જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે એને મકરસંક્રાંતિ કહેવાય છે. ઉત્તરાયણ પણ આપણે કહીએ છીએ. તો આ દિવસે સવારે જ્યારે ઉઠીએ ત્યારે ઈષ્ટદેવનું સ્મરણ કરી અને સર્વપ્રથમ સ્નાન કરવું જોઈએ. સ્નાનમાં નદીનું જળ, કોઈ પણ નદીનું જળ આપણા ઘરે હોય એ ડોલમાં નાખી, ડોલમાં પધરાવી અને સ્નાન કરવું જોઈએ. આગળ ઈષ્ટદેવનું વંદન નમસ્કાર કરી અને નજીકમાં જે પાસે મંદિર હોય મંદિરમાં જઈ ભગવાનની સામે નમસ્કાર કરી અને મનમાં એક સંકલ્પ કે મારા દ્વારા આજે હું આ વસ્તુનું દાન કરીશ. બ્રાહ્મણોને સીધા દાન એટલે કહેવાય કે સમગ્ર ભોજન કરી શકે એવું સીધું આપવું જોઈએ. અને કાળા તલનું, ગોળનું વગેરે ઇત્યાદિનું વસ્તુનું સેવન અને વસ્તુનું દાન પણ કરવું જોઈએ. ખાસ કરીને જેને સાડા સાતી શનિ મહારાજની પનોતી ચાલે છે એવા લોકોએ વિશેષ કરીને દાન કરવું જોઈએ. આ દાન કરવાથી સૂર્યનારાયણ અને શનિદેવ બંને વધારે પ્રસન્ન થાય છે. આ દિવસે ઊંધિયું ખાવાનું પણ મહત્વ છે, ક્યાંક ખીચડી ખાવાનું પણ મહત્વ છે. કહેવાનો અર્થ એ છે કે વાતાવરણ પ્રમાણેની જે શાક છે, લીલા શાકભાજી મિક્સ કરી અને એનું જે દ્રવ્ય બને છે એને આરોગવાથી આરોગ્યવર્ધક ફાયદો થાય છે. શું ન કરવું જોઈએ? તો આ દિવસે જે તામસિક પદાર્થ હોય, જે વ્યસન કરતા હોય, મદિરાપાન ઇત્યાદિ કરતા હોય, એ લોકોએ ખાસ કરીને આજના દિવસે એને છોડવું જોઈએ, એનાથી દૂર રહેવું જોઈએ. તો ઈષ્ટ મિત્રોને વગેરેને આ વીડિયો શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો. કોઈ પણ પ્રશ્ન હોય તો આ તમે કમેન્ટ કરો, અવશ્ય હું જવાબ આપીશ. અને આપ સર્વને મકર સંક્રાંતિની, ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નમો નમઃ.